એ રામ ના રે નામની રે હવે લેરું લાગી. સીતા તમારા નામની રે હવે લેરું લાગી. એ વન રાતે વનમાં વાલે મઢુલી બનાવી રે. હા,
દાદા, શું તમે અહીંયા બેઠા બેઠા લેરું લગાડો છો? ઓલો તમારો ભાઈ રહ્યો ને ઈ અહીંયા કણે જીરું ભાંગતો જાય છે.
તે ઈ જીરું શું કામ ભાંગતો જાય? તું એને ના નથી પાડી શકતો?
ના પાડવાની હતી તો તમારે મને વહેલું કેવું જોઈએ ને.
એ ગધેડો, એ જીરું ભાંગે તો ના જ પાડે ને, કોઈ વચ્ચે હાલવા દે?
તમે આજ બોલ્યા, એને વચમાં કેળો પાડી દીધો છે.
ના ના, હું આજ બોલ્યો કે તે મને આજ કીધું? પાછો વાંક બધો મારા માથે નાખે. જા, હું સા હાથે બનાવીને પી લઈ. ઈ આવે ને એટલે એને ના પાડી દીજે, વચ્ચે નો હાલતો.
એ ઓ, ના પાડી દઉં.
હાય અદા, એક આ મારા ભાઈનો કંટારો છે, ભાગ પાડી દીધા છે તોય હા નથી ખાતો, વચ્ચે ને વચ્ચે ધોળ્યો જ જાતો હોય, ધોળ્યો જ જાતો હોય.
મારું દીકરું મારું આ ગામ કેવું છે ને એ જ ખબર નથી પડતી. મારે તો આ 5 વર્ષ સમાધાનમાં જ ગયા. આજ દી હારો ઉગ્યો છે, આજ કોઈની લપ નથી આવી.
મારું દીકરું મારું આ એકલા પંજે બધું ઘરનું કામ કરવાનું ને વાડીનું કામ કરવાનું. આ બે દી થતી તો ગામમાં તે વિયો ગયો તો ને તે વાડીએ આંટો મારવા નથી જવાનું. અને આ જીરું રહ્યું ને માર્યું, જીરામાં કાયમ કાયમ આંટો મારવો પડે. નહીં કાર્યું બાર્યું આવી જાય છે ને તો એક કરતા બે થાય છે. આ ગાયો ઘા બધું સાફ સુફ કરી અને જીરામાં જઈને આંટો તો મારી આવું. દવા છાંટવાની બે દાડિયાને કહી દઉં, દવા છાંટી તો દે. હો લાય લે, હવે ગાયો ગાયો ને સિરાવી લઉં પેલા, પછી વાડી હાલ્યો જાઉં.
મારું બેટું આ ગામમાં કોઈ માણા દેખાતા નથી, ગામમાં કાંઈ પ્રસંગ નથી. આ બધા ગયા ક્યાં? ગયા ગયા અહીંયા. લાય ઓલા રૂડિયા ડોહન ઘરે હે ને, હાલો જાઓ ચા પાણી પી આવું.
લાય હવે રહ્યો ને દુકાને જઈ બીડી બીડી લઈ અને પછી વાડી હાલ્યો જાઉં, આંટો તો મારી આવું. આમ ત્યાં ગામના વખાણે કે મને જીરું તારું સારું, જીરું સારું છે. જો જીરું સારું થઈ જાય ને તો વણ તો રહ્યું ને વાડીએ ડાર જ કરાવી નાખવું છે, પછી કાંઈ ભેજા મારી તો નહીં.
મારો બેટો ઓલો સુખો 5 દીનું કહીને પૈસા લઈ ગયો છે અને 5 દીના બદલે આજ 7 દી થયા, હજી પૈસા દેવા નો આવ્યો. બોલો, લાઈ જો ઘીરે હોય ને તો એની પાસેથી પૈસા લઈ આવું એટલે મારે તો જીરાની દવા આવી જાય.
કેટલું ખડ થઈ ગયું, કેવડું ખડ થઈ ગયું. મેં દાદાને કીધું કે બે દાળિયા નાખી દો ને તો આ કેરો લેવાઈ જાય. આ એકલા એકલા લઈ તો 10 દીએ નહીં ખૂટે. અને આ દાદાએ ઓલાને કીધું છે કે ઓલો નીકળે ને એટલે હાલવાની ના પાડી દે. આજ આવે ને એટલે કઈ જ દેવું છે. આ જીરા હોરો હાલતી નો જ નહીં, અમારો એક કેરો આખો ભાંગી નાખ્યો છે જીરાનો. કેવડું ઘાટું ખડ છે, ખૂટતું જ નથી. આયો આયો, લે જવા દે. ઓય, ઓય! બારો નીકળ, પડા બારો નીકળ, નીકળ.
પડા બારો નીકળ, અહીંયા તો મારો રસ્તો છે, રસ્તો.
એ મારા દાદાએ ના પાડી છે તને અહીંયા હાલવા દેવાય નહીં.
હા હા, તાર દાદો એમ ના પાડ દે ને એમ શું મારે મારા પડામાં જવું જ નહીં? તો આ ઠેઠ શેઠા ઉધી નો જીરું વાવી દેવાય. હું તો આ હાલવાનો હાલવાનો ને હાલવાનો, તારે ને તાર દાદાને જે થાય એ કરી લે.
એ મારે તારી કાંઈ વાત ના સાંભળવી. તું આમ નજર કર, નજર કર, આખો કેરો જીરાનો ભાંગી નાખ્યો. હાલી હાલી તે આમાં જીરું નથી થવા દીધું.
એ જીરું નો થાય તો તમારા બાપાનો અહીંયા રસ્તો મેકી દેવાય.
બાપા મણી કાસા લે.
એટલે કાનો દીકરો થાય પાછો, કાનો કાનો દીકરો હે પાછો બોલતો કઈ કહેતો નથી સૈયદ દાસ.
આ એના ઉપર જે મારા દાદાને બોલાવીને આવું છું.
અરે તાર દાદાને ટોકરો બાંધી ગયા તા.
અરે આયા ના રે તું.
મારા દીકરા મારા લે, આ રસ્તો મેં પણ કીધું, રસ્તો નો મેક્યો, શેઠા સુધી વાવી દેવું હે. અને પછી કે હાલે ને તો કાંઈ નો હાલતો, જીરું ભાંગે છે તે ભાંગે, નો વવાય નો વવાય.
આમ જો જરાક મોડું થઈ ગયું ને તો તાળું મારીને વાડી ભેગી નો થઈ ગયો. બોલો શું કરવું મારે? કાંઈ વાંધો નહીં સુખા, પણ તારે જીમ કરવું એમ કર. કાલ જો 100 વાગ્યામાં તારા ઘીરે આવું, પણ પૈસા તો હું લઈશ જ.
દાદા, અ દાદા, દાદા, આ દાદા ક્યાં જાય છે? ઓલાએ મને અત્યારે અત્યારમાં મારી લીધો. આના દાદા ઘરે નથી. આ દાદા, આ દાદા ક્યાં ગયા તા?
પણ છે શું ઈ તો કે.
એ તમારા ભાઈએ મને બે લાફા મારી દીધા અત્યારમાં.
કા શું કામ લાફા મારી લીધા?
તમે કીધું નતું કે આપણા જીરા હોયરો હાલવા ન દેતો, તે મેં તો ના પાડી. તા તો મારવા જ બીડ્યો. ઈ કે તારા બાપાનો આ રસ્તો છે, મારો તો રસ્તો છે કાયદેસરનો.
હા તે ઈના બાપાનો અહીંયા રસ્તો છે.
મને શું ખબર?
એ તને શું ખબર, અહીંયા આપણો જ રસ્તો છે, ઈનો રસ્તો અહીંયા ક્યાંથી આવ્યો?
તો મને એને હું લેવાનું મારી લીધું? એ તમે કઈ કહેતા નથી, મને મારી લીધો જાય છે.
રસ્તા હાટું માર્યો હે ને, કઈ બીજી લપ નથી ને?
એ ના દાદા, બીજી કઈ લપ નથી.
હા, મારો બેટો આ રહ્યો ને મારો ભાઈ આમણામ નહીં હા ખાય. હવે મારે હાથ કરવા જ પડશે. તું લઈ લે ધોકો, લઈ લે ધોકો, લઈ લે. મારો બેટો હાલ આમણામ કરી કરી અને મારા નાનાનું અડધું ખેતર તો એ લઈ ગયો છે અને એના ભાગ પાડી દીધા, તો એ જે આપણું ખેતર એને લેવું છે. મારો બેટો મારો આજ તારી માથે ઘા કર્યો, કાલે ઉઠીને મારી માથે ઘા કરે. આજ તો એના ટાટિયા મરડીને મેકી જ દેવા છે.
મારો બેટો રૂડિયો ડોવો એવો છે ને, જ્યાં ભેરો સાહ પાઈ દીધો કે મુખી તમે જાઓ, મારે વાડીએ જવાનું મોડું થાય છે. હવે મારે કોના ઘરે બેહવા જવું?
આ ઓણ એનું પાણી નું લીધું, આ પાડોશીનું પાણી લઈ અને જીરું વાવ્યું ને જીરું સારું થયું છે ને એટલે બધી બળતરા બોલાવ્યા, બળતરા લે. સહન નથી થતું સહન. ઓણ એને જીરું બગડ્યું છે એટલે મારા દીકરા મારા બોલો કેવો સમય આવી ગયો, કેવો સમય. હગા ભાઈનું સારું થયે રાજી નથી, હગા ભાઈનું.
એ જે વાડીએ તો હશે ને.
હા હા દાદા, એના પડામાં આટો મારવા ગયો છે, હમણે પાછો વળશે.
અરે પાછો વરે ને એટલે એના ટાટિયા સાપ અને કાં કેવું છે કે ટાટિયા તારા હથેર લઈને હાલ, આયા તારા બાપનો રસ્તો નથી.
આ મારો દીકરો મારો મારા ભાઈને લઈને આવ્યો છે, કાંઈક સડાયું હોય છે મારા ભાઈને, કાંઈક સડાયું હોય છે. પણ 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 મારી વાત તો સાંભળ તું, પેલા પાદો ઘા કરે છે.
તારી મારે એકાઈ વાત નથી સાંભળવી.
પણ એમ નહીં, મારે ઓલા પડામાં જાવું, મારે રસ્તો અહીંયા નથી, ક્યાં જાવું મારે?
ઈ મારે નો જોવાનું હોય, આયા રસ્તો તારો છે જ નહીં. એ તો થઈ જા.
પણ તેથી અહીંયા પાસ ભેગો કરી લાયા હતા, તેથી મારો રસ્તો નતો મીક્યો.
એ ઈ પાંચ માસ બધોય મરી ગયો, હવે તું જવા દે.
તું આઈને રીજે, આઈને રીજે, હું હમણાં ગામના બધાને પાછો બોલાવીને અહીં લાવું છું, તું રે આઈને.
એ ગમે એને બોલાય લાય, મોટા કલેક્ટર ને બોલાય લાય, હું નથી બીતો. બીયો જા. મારો બેટો લે કે છે ગામમાંથી પંચ ને બોલાવીને લાવું. અરે ગમે એને બોલાવીને લાવે, અહીંયા શું રસ્તો છે ઈનો?
આપણે દાદા બીવાનું જ નથી થતું.
હા માજી, આમ તો જો એક કેરો આખો આ કેરો ઈને પાડ્યો ને.
હા, એને જ પાડ્યો છે.
તુંય મને વેરા થતો નથી કેતો દાદા કેળો પાડી દીધો છે. આ કેવડું જીરામાં નુકસાન થાય તને ખબર પડે છે?
હેલો, આટો મારતા આમ.
હાલ હવે.
તું આઈને રીજે, આઈને રીજે, હમણાં મૂકીને બધાને બોલાવીને આવું.
આ તો ઊંધિયું શાક હતું ને, બહુ મજા આવી છે ખાવાની.
મુખી તે મારે હારે હાલો.
પણ થયું શું વાત તો કર.
ઓલો મારો ભાઈ રહ્યો ને એ મને પડામાં હાલવા નથી દેતો. હું મારા પડામાં જાઉં છું ને એના પડા હું હાલ્યો ને તાત મને બડિયાના ઘા કરી લીધા.
એ કઈક કીધું હોય એટલે જ તને હાલવાની ના પાડી, નક ના પાડે જ નહીં.
એ મુખી હું કાંઈ નથી બોલ્યો. એ એનો ઓલો 2 ટકાનો માણા રાખેલો રહ્યો ને એ મને કે આ પડા હોરો નો હાલતો, મારે મારા પડામાં જાવું ક્યાંથી, તમે કયો હાલો. તે મેં એને રહ્યો ને બે લાફા આંટી ગયો ને તે એમાં એ આવી અને મને બળીએ ને બળીએ મારવા માંડ્યો.
તે એ તને હાલવાની શું કામ ના પાડે છે?
તેથી તમે ભાગ પાડી દીધા અને પાના નાખ્યા. મારે વાયલું પડું આવ્યું તો મારે હાલવું કે ન હાલવું? તો અત્યારે મારો દીકરો હું કે ખબર છે તારે અહીંયા હાલવાનું નહીં, તારો માર્ગ જ નથી. અને માજે ઠેઠ શેઠા સુધી એને જીરું વાવી દીધું.
એ ક્યાં છે?
એ વાડીએ રહ્યો.
તો હાલ હવે વાડીએ જવું છે.
હાલો
હરીરામ, ઓલું જીરું કોનું?
ઈ ડોલીનું.
મારા દીખોતીડે ભાગ દઈ દીધો છે કે હાથે વાયું?
એ દાદા એના ઘરે વાયું છે.
ઘીરે વાયું છે, પાણી થતું નહીં ને.
હા, એ પાડોશીમાં લીધું પાણી.
તે મારું બેટું ઈને જીરું હારું અને આપણે કેમ મોરું?
દાદા તમને શું વાત કરું, એને હાલી હાલીને આ બધી ટીપણી બેહાડી દીધી, એટલે આપણે જીરું મોરું છે.
આમાં ટીપણી બિહાર દીધી, એક કેરામાં હાલે છે, અહીંયા ક્યાં હાલે છે?
એ દાદા આખા ચોમાસામાં આપણે વાયું નતું, એ આખા પડામાં ઈ હાલતો તો પછી પ્રભાવ તો બતાવે ને.
ના, તારી વાત હાચી છે. મારા ખોતીડે આમ તો જો કેટલી ટીપણી બિહાર દીધી, જીરું હાવ મોરું પાડી દીધું.
દાદા હાસકાદી મૂકીને લઈને આવે હે.
હા, આ તે ભલે આવે ભલે આવે, તમ તારે બીવાનું નથી થાતું. આમ જોને જીરું કેવું મોરું પાડી દીધું, એને જીરું કેવું, આ ટીપણી બિહાર દીધી. ભલે આવે, હાલ બારો નીકળ, બારો નીકળ. હજી અત્યારે જ માર્યો છે તોય હાલ્યો આવે છે અહીંયા.
જોઈ દો મુખી, જોઈ દો તમે.
આયા આવો તમે, આયા આવો. તેથી ભાગ પાડ્યા હતા તેથી શું બોલી થઈ હતી કે આયા હાલવા દેવાના, તો અત્યારે તમે આમ કેમ બોલો છો?
તેથી તમારા કહેવાથી મેં એને અડધું પડું તો ગુડી દીધું, અને હજી તમે એનો આમાં રસ્તો ગુડવા માંગો છો.
એ ભૂરા ભગત, તમે આ એક ખેતરમાંથી બે ભાગ પાડ્યા છે તો એ શું ટાંગા હાથે લઈને હાલે? તમારે આમાં હાલવાનો રસ્તો આને દેવો જ પડશે.
એ મુખી, એ બધું છે ને પેલા સમજવું પડે. અને આમાં એનો રસ્તો બસ્તો હવે હું કાંઈ ન દઉં. અને જો એને રસ્તો જોતો હોય ને તો મને રસ્તાના ભાગની ઈનામાં જમીન કાપી દે.
રસ્તાના ભાગની કોઈ જમીન ન કાપી દે તો તે દી આપણે માપીને જ ભાગ પાડ્યા છે. અને અત્યારે તું એમ કેસ કે રસ્તો નથી દેવો, હું રહ્યો ને કેસ કરી નાખીશ, કેસ.
મારો ખોતીડો મુખી, આમ તો જુઓ, આમ તો જુઓ, હજી મને પોલીસની ધમકી મારે છે.
ઓય ઓય, નહીં, આમ મને મૂકી દ્યો તો, મૂકી.
હવે આમ આગા નોખા પણ.
અરે મૂકી દ્યો તો. મારો ખોતીડો ધમકી મારે છે કે મને પોલીસ ની. એ આમ જો, તારે થાય એ કરી લે, થાય એ કરી લે.
એ ભૂરા ડોહો ઊભો રે ને, આ મુખીનું માન નથી રાખતો.
અરે નથી રાખવું. જ્યાં લગન મને જમીન ઈનામ અડધી નો કાપી દે ને રસ્તાના ભાગની, ત્યાં લગન હું કોઈનું નહીં માનું.
અરે અરે તું ગમે એમ કર, હવે તો આ રસ્તો હે ને આને હું દેવરાવીને જ રહીશ.
તારે થાય એ કરી લે, જા.
ડોલી, હું તારી હારે હાલ પોલીસ કેસ કરી આવી અને પછી હા પછી જોઈશ આ રસ્તો કેવો નથી આ કાઢી દેતો.
હા, હાલો હાલો, નકા નહીં માને. હાલો હાલો.
હટ
કાંઈ વાંધો નહીં, જ્યાં જાવું ત્યાં જાવ.
જોયું ને દાદા, જોયું ને કેવી આપણને ધમકી મારે, પોલીસ કેસ કરી નાખો. મૂકી રહ્યો ને મૂકી ઈ એની બાજુ છે.
મને એવું જ કઈક લાગે છે, આને થોડા ઘણા ગીસા ભંભોર્યા હોય.
હા.
આ કઈ મોરો નથી મુઓ.
ડોલી, તું કાંઈ ઉપાધિ ન કરતો, રસ્તો તો એને દેવો જ પડશે.
હા મુખી, એ રસ્તો 6 મહિને દે. મારે અત્યારે પડામ જીરું છે, મારે દવા બવા છાંટવા જાવું કે ન જાવું એનું શું કરવું હું તો?
અરે તું મારા ભેગો હાલ, અત્યારે જ પોલીસ કેસ લખાઈ દે.
હાલો હાલો, તો એ વાત તમારી હાચી.
有人。